જય ખુખારમાં મેલડી. મર્યા પછી સામાન્ય વસ્તુમાં જીવ રહી ગયો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સત્ય લાગે.
એટલે પ્રવચન જોયું ને તમારા પરચા તમે આપ્યા અને બધું સાક્ષાત આપ્યા. હું ક્યાંય જોયું નથી. હું નોકરી ફરી ગયો, 7 મહિના થયા હું તમારા વિડીયા જોતો હતો. પછી આને અમે કીધું હલો આપણે બારેજા જવું દર્શન કરવા.
કઈ વાંધો નહીં, કરું છું. તમે આયા એટલે આ ટોપીવાળા મુસલમાનો બધા ચમ આયા ભાઈ? ભગવાન પહેલો મને લેન્ડ કરે ને મારું વિમાન, એ બહુ ઝીણી વાત હોય પણ બહુ ખતરનાક હોય.
માં. સાચું માં.
તમારી જગ્યા પર પીરનો વાસ છે.
માં.
એમાં મારા પપ્પા રિટાયર થયા 90માં રેલવે નોકરી કરતા હતા. એમને પ્લોટ લીધો 400 વારનો. એટલે અમે ત્રણ ભાઈ હતી. 400 વારમાં ત્રણ ભાગ પડ્યા. એક ભાગ મારે આવ્યો, એક ભાગ નાનાને આવ્યો અને એક ભાગ વચેટને આવ્યો. અને વચેટનું મકાન મારા પપ્પાએ બનાવી દીધું અને મારા ભાગનું મેં અત્યારે બનાવી 6-7 વર્ષ થયા. અને વચ્ચેનો પ્લોટ પીડ્યો ને એ ખાલી જગ્યા પડી.
જો કહું, પહેલા છે મુસલમાનોનું એક રાજાશાહી બધું રાજાનું રજવાડું ચાલતું ને, ત્યારે મુસલમાનો બધા રાજાઓનું યુદ્ધ કરી મંદિરો તોડી કે આ તે દરગાહ બરગાહ બધું બનાવતા.
હા
એ તમારો સ્ટેટ એરિયા કહેવાય, સ્ટેટ.
હા, સ્ટેટ છે, લશ્કર સ્ટેટ છે, રજવાડું. હા
સ્ટેટ એરિયા ખરો ને તમારો?
હા, સ્ટેટ એરિયા, હા, રજવાડું છે. અત્યારે નહીં પણ
આ 500 વર્ષની વાત છો.
હા હા, સાચું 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 સાચું.
સાચું?
હા સાચું.
હવે એ ટાઈમે વિચારો, કોઈએ દરગાહ બનાવી, કબરો, પહેલા તો કબ્રસ્તાન હોતા ને એટલે ખુલ્લી જગ્યામાં તે ખાડા ખોદી કબ્રસ્તાન બનાવતા.
સાચું.
તો આ સ્ટેટ એરિયા આખો ભારતીય હોય તારો સ્ટેટ એટલે રાજા રજવાડાનો એરિયા.
માં.
હા,
સમજી લે કે આ મુસલમાનની જગ્યાઓ ખોટી થાય
નહીં.
નહીં,
આજે નહીં, 200 વર્ષ પહેલા, બરોબર? હવે એની જગ્યામાં કબર બબર હોય, આ તે ફલાણું તે, આપણે ખોદવું નહીં, પણ મેં કીધું એટલું ખાલી કરી દેજો. કેમ કે તમારા ઘરમાં અગરબત્તી એની સુગંધ આવે, જેવી સુગંધ ભરી આમ કંઈક લાગે કે ભાઈ કંઈક સુગંધ આવી મસ્ત, પણ કોઈ અત્તર સેટ કોઈએ નાખ્યું ના હોય તો વિચાર થાય કે આવું સુગંધ ચોથી આવી, તો કે હશે કોઈએ બાજુ અત્તર બત્તર કર્યું હશે.
આવે. હા હા,
આટલું કરી અને એ જગ્યા પર એ બાવાનો વાસ છે, બલુરવાળા, મીઠી મીઠી બલુરવાળા ગોરી બાવાનો વાસ છે જગ્યા પર.
બહુ આવતી હતી. હા હા, બહુ બહુ દવાઈ એટલી લીધી.
આવતી નહીં બોલું પેલા. બરાબર.
દવા બહુ લીધી.
હા હા,
આ તળિયાથી ઊંચા નહીં આવતા માણસો શું ભક્તિ કરવાના ને?
પછી માં મને છે ને રાતે ઊંઘમાં હું કોકને વાંચું, રોજ ઊભો થઈ ગયો. એનો ખાટલો હોય તો એને હાથ મારી દઉં, તો એમ કહું કરવા જાય તા ગાડી જાય અને ત્યાં રોવા માંડ્યું.
રોવા બંધો ભલે બાવો અઘોરી બાવો પી હોભળજો.
હા, રોવા માંડ્યા.
બીજી જો હમણાં પેલે કીધું મસાણી મેલડી હોય, રાતે ઓટો મારવા નીકળે તો કૂતરા રોવે.
હા, રોવે, હા, બહુ રોવે.
રાતે એવા રોવે જાણે માણસ મરવાનો હોય.
હા, હા, હા,
ઊંઘવા ના દે, ઉભા થઈ લાકડી લઈને મારો તો પાછું આવી જાય, આવી જાય.
હા, હા, હા,
આ એરિયાની મેલડી મેન બોસ, કોણ મેન બોસ?
હા,
જે આત્મહત્યાના વિચાર કરાઈને આત્મહત્યા કરવાની કોશિશ કરાઈ, આવું કહું છું.
હા, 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 હા.
કરાઈ નહીં? કોને કરાઈ હતી?
આના બીજું બૈરું હતું ને, એ છોકરું લઈને દોડી કે કેનલમાં પડી મરી ગયું. પછી આને મેં કીધું ભલે જાય, જવા દે, ભલે મરી જતી એવું.
બરોબર.
પછી અડધેથી પાછી આવી.
એટલે કોશિશ કરી હતી ખરી ને એમને મરવાની?
હા, હા, હા,
છોકરું લઈ કેનાલમાં પડવા દે.
હા, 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 હા,
મારી વાત મેચ થઈ?
હા, સાચું, હા, સાચી વાત છે.
જો આવા વિચાર થતા હોય તો આ કાળા ધાબળા વાળી ખોટી થાય. જે મનમાં પ્રેરણા પૂરે આત્મહત્યા કરવાના, અને કોશિશ કરી પણ તમારી ચામુંડ માતાએ બચાવી લીધા.
હા, હા,
પણ ચામુંડા મેલડીની લડત એવી, મેલડી નુકસાન નાખે, ચામુંડ હરખું કરવા જાય, મેલડી નુકસાન નાખે. તમારે કંઈક આ બે મહિનો સારું હેડ્યું પાછું એવું ને એવું, મહિનો સારું હેડ્યું પાછું એવું ને એવું. અને બીમારી તો હમણાં હમણાં મારા સાનિધ્યમાં આવ્યા પછી થોડું ઓછું થયું, નકર ચાલુ ચાલુ
હા, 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 બીમારી હવે અત્યારે નથી, ઓછું ભાવ.
ઓછું થઈ ગયું.
હા, પેલા રહેતું બીમારી.
નકર પેલા ચાલુ 500 અઠવાડિયે 500 રૂપિયા તો દવાના કાઢવા પડે પડે ચાલુ જ રહેતી, હવે નહીં થતું.
હા, હા, એ ચાલુ જ રહેતું હતું. ના,
આ મારી કૃપા.
હા, તમારા વિડીયા જોયા પછી
6 મહિનાથી વીડિયો જોયા પછી જો ખાલી વીડિયો જોવાથી.
હા, પછી તો અમને વિશ્વાસ આવ્યો કે આપણે કઈ જવું નથી, આપણે સેવા લઈ લો, મૂકવાનો નથી, ભલે 12 મહિને નંબર આવે, પણ 6 મહિનામાં આવી ગયો નંબર અમારો.
હા, હવે એક વાત કહીશ. આ ખાલી આનો સંભાળ, આનો સંભાળ એટલે હકનો વ્યવહાર રાજી કર. તારો જે ઘરનો દરવાજો છે ને, જે ઓટલો મેન બોર્ડર, એ એક થેલી મીઠું લઈ ચારે બાજુ બોર્ડર મારી દેજે.
હા, હા,
પછી ભલે દોરે જતી કે વેરે જતી, જો ઘડી
હા, હા, ઓકે.
મીઠું એક થેલી મીઠું લઈ બોર્ડર મારજો. આ ઘરની રક્ષા તારી માતાઓ કરશે. બરોબર? કે ઘરમાં આ પીપળું કોઈનું જૂનું લીધેલું જ તમે?
પીપળું મારા બાપાએ એના હાથ લીધું હતું. એ પીપળું અત્યારે મઢમાં પડ્યું છે માતાજી.
કોનું કોનું લીધું હતું પીપળું જૂનું?
મારા બાપાએ એમને મેં લઈ લીધું હતું, જીંદમાંથી મળતું હતું બે, હા.
હવે જૂનું લીધું હતું ને પીપળું, એ વાત સાચી ને?
પછી મેં પાછું આપી દીધું. એટલે મારા બાપાનું, એ મારા બાપા જતા રહ્યા, પણ નાના ભાઈ પાસે હતું, એને અત્યારે માતાજીના મઢમાં મૂકી દીધું.
બરોબર.
આ પીપળાની મારા મારી છે.
પીપળા હતા.
હા,
એ જ પીપળા માટે ઝઘડો થયો હતો.
હા, એ પીપળા માટે મઠમાં પડ્યું
મારો ભગવાન જો ચોથી ચો બતાવે.
સાચું.
આ તમારી ચામુંડમાં બોલી. મેં કીધું બોલ હવે આ તરિયાના દેવનું તો કીધું તારી વસ્તી, હવે બોલ બીજું શું નડતર છે? તો બોલી કે આ પીપળું જૂનું લાયા છે કોકનું,
હા
એ મઢમાં પડ્યું છે.
હા
તો પછી માતા નડદ ને ચામુંડ ના નડે. ચામુંડ ને પૂછ્યું કે બોલ હવે તને આડું કોણ થાય છે? તો કે આ પીપળું નડે છે મને. વિચાર મારું પીપળું ચમ નડ્યું?
હા
એ પીપળું તમે જેની જોડથી લાયા છો ને એના જીવ હારા નતા, તમે પીપળું લાયા.
હા
એમનો સ્વભાવ જીવ બાળે એવો હતો ને, પણ બહુ જીવ બાળે એવો હતો ને સ્વભાવ.
હા હા, બહુ ભુવા એવું એટલે તો ભુવા હતા તો સમયનો ઘા કરે એવા હતા.
ભુવા હતા,
હા, ભુવા હતા.
પીપળું આ બીજું હતો.
પણ પીપળા એક તે મનતા નતા માતાજી, મારે જરૂર હતી, મેં કીધું નથી.
શું કરશો તો? હું નહીં કહેતી દરેક તમને તમારો મોહ નડે છે. એક સામાન્ય પીપળું 2500 રૂપિયાનું, એ પીપળું તમે લીધું, એના હાથે ઝઘડો થયો તોય લાઈન મઢમાં મેલ્યું. આજ આટલા વર્ષો થઈ ગયા છતાં એ પીપળું આજે કે નડે તમને. જો
સાચું.
સાચું.
વર્ષો થઈ ગયા
હા, 30, 35 વર્ષ થયા છે.
તો 30-35 વર્ષથી એ પીપળું તમારી ચામુંડ માતા નડ્યું.
મઠમાં પડ્યું હતા.
હવે કોઈ આવું ભુવા બતાવ્યું કોઈ દાડો કે આ પીપળું નડ્યું?
ના, કોઈ નહીં, કોઈ દી નહીં, કઈ કોઈ નથી કીધું. ખાલી વારવાનું એવું કરીને.
મારો એક બીજો શબ્દ પ્રવચન કે જો તમારો લગાવ હોય તો તમારો જીવ.
રે.
હા, સાચું.
સાચું.
એમનો
ભગવાને સિસ્ટમ બનાવી હોય, એવું ના હોય કે મર્યા પછી ભગવાન નક્કી કરે કે મને તો સ્વર્ગ નાખું કઈ નાખું કે ના. સિસ્ટમ એક બનાવેલી જ હોય. મળતી ઘડીએ જે જે તમને લગાવ મોહ હોય તમારી અંદર, એ મરો ને જ્યારે તમારો જીવ જાય ને ત્યારે એ જ જગ્યા પર એનો જીવ ઓટોમેટિક ખેંચી જાય. પીપળું હોય તો પીપળું, વ્યક્તિ હોય તો વ્યક્તિ, દાગીના હોય તો દાગીના.
હા,
હવે એ પીપળું વાપરજે, તારા બીજા ભાઈઓ મોને ના મોને, પણ હું એવું કહું છું જે છે પીપળાના કારણે જ છે. તો એ પીપળું જ આપણે બધું જે સામાન બામાન હોય ભર્યું હોય ખાલી કરી અને સીધું જઈને તલાઈ પધરાયા દે ભાઈ, વાત પૂરી થઈ જાય.
પણ અત્યારે ભાઈઓ એ ઓલા નથી, હું અલગ પડી ગયો બે. એ
તારે ડખા છે બધા.
હા, ઘણા આખામાં.
હા, એ કામ કરો, રસ્તો કાઢી આલું છું. બે તારી ભાવના હું જાણી છે, તારા પીપળા મોહ નહીં રહ્યો, હવે હાલ દેવું કોઈ વાંધો નહીં.
ના, એટલે આપણે ભલે જોતું જ નથી કશું, એ આપો પણ એમને અહીંયા મઢમાં રાખ્યું એટલે આપણે અટકાય નથી.
તારા પૂર્વજ બેહાડેલા છે ને,
આ મારા બાપાને કહેવાય.
બેહાડેલા છે ને. હવે એ તારા બાપાનો મોહ પીપળામાં હતો તો હવે એવું ને એવું સારું પીપળું લઈ હું એવું કોઈ કોકને દાન કરી દઉં. કોને?
હા ભલે, હા વાંધો નહીં.
કોઈ ગરીબ. હું મેલડી એવું કહું, સુખના દાડા ના આવે.
મામા.
હું મેલડી બેઠી છું. પીપળું તું તારા બાપના નામથી દાન કરીશ, તે પીપળું કોના ખાતામાં જમા થશે? તારા પપ્પાના. એટલે ભગવાન પછી એને એમ કહે કે હા, હવે તારા રસ્તા ખુલ્યા, હવે તને મારા ધોમે સ્વર્ગ લઈ જાઓ.
સાચું.
નકર અત્યાર સુધી એ પીપળું ખોર ખોર કરે તારા બાપો. સાચું ને? હારું હેડો. તે ચામુંડ માતા બોલી, હું નહીં બોલી.
હા
મેં કોને પૂછ્યું?
ચામુંડ માતા.
ચામુંડ ને. હું તો હજુ જઈ જ નહીં, હું તો અહીંની અહીંયા જ છું. ચામુંડ બોલી, તારી જોડે જોડે આવી. ચામુંડે આ વાત કરી, બરોબર? એ મીઠાની ધાર મારી, આટલું કરજો, બરોબર?
હા હા,
અને આ એક હાથીવાળી માતા આવી છે. હાથી હાથીવાળી શું કહેવાય ભાઈ?
માં.
આ તમારા બાજુના માતાઓના નામ એવા હોય, મને આવડતા નહીં.
માં.
શું કહું ભાઈ?
માં.
બોલે કેમ કે જો હું તો સ્વરૂપથી ઓળખું, મારા કોઈ નામ લેવા દેવા ના હોય.
સાચું માં.
સાચું.
આ ખોખલી ખોખલી શું કહો તમે?
હા, ખોખલી માતાજી છે. મામા. ખોખલીમાં એ ચડવું છે ખોખલીમાં.
ચડાવું છે તો એની તો વાત કરવી પડે.
હા
ખોખલી માતા.
આ એ મીઠું એનું નખાયું મેં,
હા, ખોખલી.
માં.
હા, બરોબર, ચડું માતા.
આ મીઠું એનું નખાયું.
હા,
માં.
જો નામ આવડે તમને? કેવું નામ બોલ ફરી.
ખોખલીમાં.
વાપર્યું કોઈ દાડો? એટલે એવું નહીં હોતું, બધી માતાઓના જેવા જેવા જેણે કામ કર્યા ને એ પ્રમાણે વસ્તીએ નામ પાડ્યા. જેમ કે હું ખુખાર મેળવી, ખુખાર કામ કર્યા, તો આગળની વસ્તી કોક આવે 200-500 વર્ષ પછી, આ ખુખાર મેળવી, આ કેવી મેળવી?
સાચું.
એટલે મારા જોડે બોલવું પડે, હું સોલંકી પેઢીની ઉગતા ફોડની ખુખાર મેળવી, એવું મારે કહેવું પડે.
સાચું માં.
એટલે કે આ નવી માતા ચોથી આવી. એટલે
એમાં મારા દાદાના કાકા રહ્યા ને બારોટિયા હતા.
ભક્તિનું જ એવું છે.
હા, એ માતાજી એમની હારે બારોટિયામાં રહેતા હતા. અને રાજાશાહીમાં એમને 18 ખૂન કરેલા હતા અને જેલમાં પડ્યા હતા, નિર્દોષ છોડાયા હતા એ માતાજી ખોખલીમાં.
ખોખલી માતા.
હા હા, એનો ઇતિહાસ છે.
એ એનો ઇતિહાસ છે ને, એ ઇતિહાસ વાળી માતા છે.
હા હા
તો ઇતિહાસ વાળી માતા તમારી ચઢવ માતા થાય.
હા હા, ચડો માતા.
એ મીઠું નખાયું ને મેં, તમારા વડવાઓ એને મીઠું હાલતા પેલા, એ ખબર હોય કે ના હોય, પણ એ માતાએ માગ્યું મીઠાનો વ્યવહાર.
હા હા, તો અમને ખબર નથી. ના, નથી. સાચું માં.
બોલ વાપર્યો આવો.
માં.
બધી ચોખાના નિવેદ માગ્યા, આ માતાએ મીઠું માગ્યું.
ના, સાંભળ્યું નથી કોઈ દી.
મામા.
કોઈ વાંધો નહીં, આટલું કરજો, તમારા ઘરની લક્ષ્મણ રેખાની જેમ રક્ષા કરશે.
હા
મામા.
હો, ભલે, રામ રામ.
હા.